શું છે ગોપાલ, ચોખા વગેરે લાય કા?
ના ના લ્યા, બટેટા
તો
બટેટા પૌવા.
પૌવા.
બટેકા પૌવા છે, તમને કાંઈ ઘટે નહીં. બટેકા પૌવા બનાવ્યા છે મારા ભાઈ. એમ જો જિજ્ઞેશભાઈ છે આપણે ને ડુંગળી નીંદતા હતા ને આપણે હાથ કિલોમીટર થોડોક નાસ્તો થઈ જાય. હું સાચું છે, લીંબુ જ નાખવાનું જ હોય ને.
લીંબુ નાખશું તો મળે.
મળે મળે. કેનું બસું છે?
આ ઓલો માળો જોઈ ભાઈ.
તમને આપણે માળો નથી દેખાડ્યો, બાકી આ મહિના પહેલા જ માળો બનાવી શકલી અને બસ જાય ભાઈ. હવે ઉડવા મળ્યું જો જો ઉડે. પકડ પકડે ને આમ વ્યૂ હશે બીજે ક્યાંક.
નો જાય.
જો માળો તમે જોવા, આ સકલી માળો ગારાનો છે કા ગોપાલ?
હા, ક્યાંદુ ને બનાવે.
કામ નથી, ઘણીક ગોપાલને મદદ કરાવી, બિચારો રોવા ને હું ન
ઓય, આવું ત્યારે જવાનું હોય.
પણ મૂળ તો આમ મરશે. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને ચિરાઈને વ્યા છીએ ગોપાલની વાડીને ધાવમાં છીએ. ગોપાલને જોઈ હેઠો હે આય સાયકલ લાગે હતા. વરસાદ જો જો આવે છે અત્યારમાં. અત્યારમાં આપણે ભાગ્યમ દઉં તો ઘાય ઘા વ્યા છીએ. વરસાદ ન આવે તો આપણે મગ મગ ઉતારવાના હે, કપાત કાંઈ પાવર નથી. થોડે ને આવ્યો ને એટલે આફી હરખું બોલાતું નથી. હું જો પેલા પવન થતો કોઈ આશા આશા થઈ ગયા છે. જો તમે તો એ ભાગ્યમ જવાનું, મગ પાક્યા તો આપણે ઉતારી લેવી. પછી તો કોક કોક શીંગું કાચી હતા તો પાચી જ જશે ના જઈને તમને દેખાડે. હા ગોપાલ, ગોપાલ અત્યારે સાયકલ આંખે હે, રજા છે આજ. હાલો હવે આપણે ભાગ્યમ જઈએ. મારા પુણ્ય આવે છે તો ગાડી ગાજે છે એટલે આવે ને ગોપાલ. હાલો આપણે હવે ભાગ્યમ વ્યાજ આવી. ફાઇનલી મિત્રો જો આપણે ભાગ્યમ પહોંચી ગયા છે ને જો સમજુ ઢક થવા મળ્યું, સમજો સાંટા કોક કોક પડે તો સમજુ ઢક થઈ ગયું છે. ગાજે છે આ સાઈડ તો અંધારા જેવું થવા મળ્યું, ફેરતી કરી દો. હાલો અત્યારમાં આપણે ગાય ગાવ એમ મગનો વ્યાજ આવી, કેમ કે સાંટા આવે તો વેણા નહીં રહે એટલે આપણે અત્યારમાં ગાય ગા જઈને વેણવાનું મળશું, પછી મળશું વેણા જાય પછી તે હવે. ફાઇનલી મિત્રો જો આપણે મગ ઉતારીને વ્યવા સીવીને થોડાક ઉતાર્યા કાજો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જે સાંટા થઈ આવે છે પેલા થોડાક જાજો અત્યારે આપણે ઘરમાં હતા પાણી ભરી દીધો હોય એવો આવ્યો તો કાલનો હતો એટલે હટ પાણી ભરાઈ જાય ને જોઈએ પાછળ તો જે કાંઈ દેખાતું નથી, હાલવા આવે છે. હે તો આપણે થોડી થોડી ડોલું ફરી હતી કે આ વરસાદ આવી ગયો. ઘડીક આપણે ઊભા રહી પછી મને વ્યાજ આમ તો ઝરમર તો આવે છે, એ તો ક્યારનું એક ધારું એવું આવતું નહીં કે બહાર જઈને વ્લોગ શૂટ કરવી થોડો. આ સાઈડ પાછું કાંઈ નહીં, હા વાદળ હેલ્પા નથી, હેલ્પા કાટું છે પાછળ. આ સાઈડથી પાછળથી વરસાદ આવ્યો હું એટલે હેલ્પા જ કાંઈ છે નહીં, ઓલા ડુંગરમાં કાંઈ લાગતું નથી આમ હેલ્પા કાંઈ છે નહીં.
પાછળથી આવ્યો હું. હાલો ઘડીક આપણે હવે ઘરમાં વ્યા જાય, કેમ કે ઘણા સાટ આવે છે એમ તો વ્લોગ શૂટ કરો એટલે બહાર આવ્યા આપણે. હમણાં વરસાદ રહેશે તો પાછા આપણે ઘડીક મગ વીણવા વ્યા જશે, વીણ નાખશું. ઘડીક ન આવ્યો તો આપણે વીણ નાખત, કેમ કે ઘણા સાથ વીણ નાખ્યા, થોડા થોડા વીણ કાત આવી ગયો તો. ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા અગિયાર ને જો આપણે મગ ઉતારીને વી આવ્યા છે. વરસાદ રહી ગયો તો પછી આપણે મગ ઉતારવા ગયા હતા, કેમ કે ફોન નથી લાગી, કેમ કે સાંટા પડતા હતા કોક કોક ને કપાના પાંદડા હતા હંધું પડી ગયું પાંચસા ને એટલે ફોન આવ્યો વાડજે પડ્યો હતો ને ત્યાં જો હવે પાછા સાંટા ચાલુ થયા છે, મગ ઉતારાઈ ગયા ને હવે સોળના કોક કોક સિંગ હોય ને મારા બાની લેશે ને આપણે સલાખા મગને ઉતર એટલે આપણે લઈને વી આવ્યા. જો અહીંથી કોઈ સાંટા અત્યારે અત્યારે જ પડવા મળ્યા છે ને આપણે ટાઈમે કામ થઈ ગયું. હું દેખાતા નહીં હોય પણ જો પાણી પડે ને ત્યાં દેખાય છે. જો જો આમ જો ઊંડું ઊંડું નીકળ્યું છે ને આપણી વાડી કોઈ તો છે વરસાદ. જો વાદળા સીલ એટલે દેખાય છે એટલે હું ફરતી કરી હવે સાલ નીકળે છે કાળે ડમર જેવી, એટલે હવે વરસાદ આવે એવું લાગશે. જો આપણે કામ તો થઈ ગયું, આપણે કાંઈ ઘાટ વીણો આવી ગયા હતા કોકો ખાંટા પાડતા ત્યારે, એટલે વીણાઈ ગયા ચાર સાત હતા ટોકા ટોકા ઓલખર કરતા દાદા થાય, કેમ કે હંધા પાચી ગયા તમને ખબર હશે. હવે કોક કોક શીંગું કાચી રહેશે ને સોળીને જો કોક કોક હતી મારા બાઈની વીણે છે, મને કે તું આમ લઈને વ્યો જા, આપણે આમ ઓલા શેઠે લઈને એટલે વી આવ્યા ગાંઠડે હતી અને ખાલી ડોલ લઈને વી આવ્યો. જો આપણે આમાંથી કાતરા લીધા હતા, કોક કોક એ દેખાય છે ને આમાં હવે જોવાઈ રહ્યા ભેળા હેઠ જ પડાય એવા આપણે કોક કોક લીધા હતા, ગોઈતા થોડાક એટલે બાકી છે નહીં ક્યાંય બહુ. હવે હેઠા કોક કોક હતા ને આપણે તોડ લીધા હતા. જો ક્યાંય છે નહીં હેઠા તો આકડે આપણે બનાવીને આકડે તોડ્યા હતા. અત્યારે છે કોક કોક હું હાલો હમણાં મારા આપુની આવે પછી આપણે હવે વૈયા જઈ બ હવે થોડોક રાશ્યો સારો છે કે હવે કે આપણે જવું નથી, વીણાઈ જશે એટલે નકર તો જાત હમણાં. હાલો હમણાં મારા આપુની આવે પછી આપણે વ્યા જઈ વાડીએ. ફાઇનલી મિત્રો જો આપણે વાડીએ પહોંચી ગયા છે ને જો આપણે બપોરો કરી લીધો હે. વરસાદ તો જો આપણે હાલ્યા હતા તો વચમાં આવી ગયો તો થોડા થોડા પહેલે ગયા હતા અને પછી આપણે થોડા થોડા પહેલા હતા કા પછી અહીંયા આવ્યા કા પછી વધુ થોડોક આવ્યો હતો નતા. જો ઢકતો છે તો તમને જો આ સાઈડ આવી ગયું હતો, થોડાક આંટ આવે પહેલાં પાછળ એવું હેંધી કરી એવું છે ફરતી કરી. હું બપોરે જો આપણે આવ્યું તરત કરી લીધો, કેમ કે રોટલા થોડા ઊના હતા ને બપોર સવારનું શાક હતું એટલે બપોરે હટ કરી લીધો, ભૂખ લાગી ને એટલે મેં કીધું પછી તો હવે પાછું આપણે રોંઢાનું ખાઈશું, શાક બીજું બનાવે એટલે બનાવે છે તો. હાલો બપોરે તો આપણે કરી લીધો છે તો આપણે ઘણે ખુઈ દઈશું. મારા આપણને જે બાકી છે આપણે રોટલા ઘણા ના હતા અને શાક સવારનું થોડુંક હતું, આપણે શેરાવા શાક બનાવી તમને ખબર છે શાક પીતા ને આપણે રોજ સવારમાં શેરાવામાં શાક હોય એટલે થોડુંક પડ્યું હતું ત્યારે આપણે બપોરો કરી લીધો. તે હાલો આપણે ઘણે ખુઈ દઈએ, વરસાદ આવે તમને જાગીને દેખાડીશ.
ફાઇનલી મિત્રો વાગી ગયા છે ચાર ને જો આપણે જાગી ગયા છે અને જાગીને જો આપણે હાલતા થઈ ગયા છે. ગોપાલ મરસીમ જાઉં, ગોપાલ મરસા ઉતારે છે ને હાલ્યા જાય છે. એકલો એકલો ઉતારે છે, કોઈ ઉતારવા આવતું નથી કે એકલા ઉતારવાના છે. લગભગ એકલો દિવસ મેં ઉતારી છે એવું છે. જો હમણાં રોતો તો કે મને એકલાને ઉતારવા છે, ગોપાલને એકલાને મરસા ઉતારવાના જ્યાં છે કા ગોપાલ?
ઓય એ આંધા ઉતારે પણ ગુવાર હતો ઉતારવાનો છે ને એટલે.
હા તે ઉતારવાના, તારે એકલા મરસા ઉતારવાના.
હા, મરસાના ખાલી આ બે સા હે.
પછી
પૂરું.
બે સાથે પૂરું વીણાવું ના ના વીણાવું પછી કોમેડી વિડીયો બનાવો છે નંકો એવો.
ના ના,
વરસાદ જો આવ્યો આવ્યો તો વરસાદ હું હોય ખબર નથી રહી મને.
આમ માપ સાટા હતા માપે માપે.
સાટા આવ્યા છે એમ કે જાજા કાદ કાંઈ હતું કોરું થઈ ગયું હતું એટલે ખાલી સાટા આવ્યા છે. જો એટલે સાહેબ હાવ તો નથી, બાકી સડે છે બહુ વરસાદ. આ વાત કઈ વાર ન લાગે, આમ ઊંડો છે ને એમ ફરતી કોઈ એવું થઈ ગયું સવારનું આજ.
આવડો આ બહુ વિશે આવડો આ છે પણ એ આવતો નથી હતો.
આ છે પણ ઊંડો છે એમ બહુ. રીંગણી જો રીંગણી એક એક એવી થઈ ગઈ છે. ગોપાલ જો બે સાથે મરસાને ઉતારવાના છે અને એને એકલાને વીણવાના છે. કા એકલાને વીણવાના આમ ભાગ્યો એ પીડમાં ભાગે છે, એકલાને ઉતારવાના છે એવું છે બધું.
એટલે ભાગ્યો.
કા આપણે ઘડેક ઉતારશું.
હા,
કેવા લેવાના છે?
મોટા મોટા.
મોટા મોટા ઘડેક લેવા પછી આપણે કઈ કામ નથી, ઘડીક ગોપાલને મદદ કરાવી બિચારો રોવા ને હું ન
ઓય આ ઉતારે જવાનું હોય
પણ મૂળ તો આમ તો મરશે પગ દે તો હાલે એમને પીડમાં ઉતારે છે કેમ કે પછી એને જવું હોય હું.
એટલે આવે.
ચાલો ઘડેક આપણે ગોપાલને મરસા ઉતારવી, પછી આપણે બે વ્યા જઈ વાળીએ. ફાઇનલી મિત્રો જો આપણે મરસા ઉતારીને વ્યાવા છીએ ને હવે જો આપણે ગોપાલે કપડાં બદલી લીધા છે અને આપણે એક કોમેડી વિડીયો બનાવી નાખ્યો. કા ગોપાલ બે ત્રણ શબ્દ બોલી નાખેલા મસ્ત.
હા, વરસાદ તો પેલા તું.
તો આંખ નહીં દેખાય, ધાવમાં થોડું પડે, ધાવમાં હાલ ને મજા છે બસ ના પાડે છે આમ તો કરે આ પડવા ધંધા કરે.
ના ના
હા શુક્લા એને બાપુ બોલો જોઈ જાય તો મારે હતા હા શુક્લા સડે આમ આથી સડે સડે લો.
દેખાડજે લ્યા. આ જો વરસાદ.
વાવ વાવ, જો આ મુંડો હશે તમે જોઈ શકો છો. જો આ મુંડો હે બો, જો આ મુંડો હે ગોપાલ.
ઓલો ડુંગર કયો છે?
કયો ડુંગર
ઓલો ડુંગર. આ બધા પણ રહ્યો બે ઢોરા.
હું ખબર કા
ઓહો
કેનો હે આ એક તરસિંગડો એવું છે મને ભૂલાઈ ગયો.
દર્શિંગડા ના ઓલો ડુંગર.
શુક્લા ના તો આપણે જાશું ને વ્લોગ બનાવીશું હતા ને ગયા હતા, પણ ત્યારે વ્લોગ ચાલુ નતો ને કઈ બનાવ્યો નતો. પાછળ છે વાદળું ઊંડે આવે છે,
પવન જ આવે છે.
પવન નકરો આવે છે, અવાજ બહુ હરખો આવતો નહીં હોય પણ તોય કા ગોપાલ થોડુંક થોડુંક તાણે જ બોલજે એટલે અવાજ આવે હો.
પવન જ એટલો છે ધાબામાંથી.
એવું છે અંધું જો,
આમ તડકો છે ને આમ નકરું વાદળ છે.
આમ વાદળ છે ને આમ તડકો છે, આ થોડોક પવન વધવી દો હું. ચાલો હવે ઘડીક તો આપણે ધાવામાં બેસીશું. કોમેડી વિડીયો તો આપણે બે કોમેડી વિડીયો બનાવી નાખ્યા. આપણે મરસા વીણીને આવ્યા ત્યારે બનાવી નાખ્યો ને એક અત્યારે આપણે બનાવી નાખ્યો તરત જ. પછી ગામમાં જતા કા ગોપાલ, શું લેવા જતા એ હમણાં ખબર પડે છે કેવું નથી.
હા, હાલો,
ગામમાં શું લેવા જતા આપણે હમણાં અમારે વાડી જઈને વસ્તુ લેવા જતા, આપણે વસ્તુ બનાવવાની છે.
તમને ખબર ન રહેવા દીધા, આપણા ગામમાંથી વસ્તુ લઈને લઈએ વી આયા. લાઈક કરવાનું ભૂલતા નહીં,
લાઈક શેર ને સબસ્ક્રાઈબ માયકમાં બોલ ને
લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશો નવા વ્લોગમાં.
એટલે અહીંયા તો પૂરો નથી કરવાનો, અહીંયા તો કન્ટિન્યુ રાખવાનો છે દિયાતમાં લગન, તમને ખબર છે. કે હાલો ઘડીક આપણે રહી, પછી હમણાં વસ્તુ બાફા મેકીએ છે, હમણાં કંઈક વસ્તુ બનાવવાની છે, તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને દેખાડશું.
જો યો યો યો,
ફાઇનલી મિત્રો જો આપણે ગોપાલની વાડે વ્યવા છે ને આપણે વાડી છે ને ગોપાલે જો બસું પકડ્યું છે. કેનું બસું છે
આ ઓલો માળો જોઈ રહ્યો
તમને આપણે માળો નથી દેખાડ્યો, બાકી આ મહિના પહેલા જ માળો બનાવી શકલી અને બસું જાય ભાઈ. હવે ઉડવા મળ્યું જો જો ઉડે પકડ પકડે ને આમ વ્યૂ હશે બીજે ક્યાંક.
નો જાય.
જો માળો તમે જોવા, આ સકલી માળો ગારાનો છે કા ગોપાલ?
હા, ક્યાદુ ને બનાવે,
મહિનો થઈ ગયો સેદુની બનાવે છે ને હવે જો આપણે બસું એનું થઈ ગયું છે, એટલે હમણાં એને ઉડવા શીખવાડતી કા ગોપાલ?
આવડો મોટો થઈ ગયો. હા, જો બહુ ઉડે, માપ માપે.
અત્યારે પાછું એટલે ઉડી નથી શકતું બહુ, પણ હમણાં આમ ફળે એટલે આમ ઉડે છે કા ગોપાલ? જો
જો આટલો આટલો ઉડે, પાછ પડી જાય આખું.
એટલે ઉડે છે. તો આપણે અહીંથી વસ્તુ મળ્યું છે, હમણાં તમને કેવી હું બનાવી એટલે એની રીતે બહાર નીકળજો તો આપણે ખાલી પકડ્યું હતું એમ એ બસ હોય છે કે મમ્મી છે ગોપાલ.
જો એક જો પડે જે હોય.
ત્રણ ચાર સકલ્યું હે માળા એક દી એક વાર એક દી નાનું હતું પડી ગયું હતું ત્યારે આપણે વલોક નતું ત્યારે ત્યારે આપણે અંદર પાછા માછ ચડે ને મેં દીધું હતું ત્યારે ઉડવા નથી શીખ્યું, નાનું હતું ને ભૂલમાં પડી ગયું. અત્યારે તો હવે રખડે રીતે હું. ચાલો આપણે આ ટમેટા ને મરચાં ને એવું બધું આપણે મોળવી સીવી, લીલી ડુંગળી છે કાંઈક આપણે મોળ નાખ્યું. પછી તમને કેવું આપણે શું બનાવવાના છે, આપણે ખાલી મોળવાનું કામ છે, મારા બા બનાવી દઈશે આપણે. ફાઇનલી મિત્રો જો આપણે જે વસ્તુ બનાવતા હતા એ બની ગઈ છે ને જો આપણે ધામમાં લઈને વ્યાવા સીવી. શું છે ગોપાલ, ચોખા વગેરે લાય કા?
ના ના લ્યા, બટેટા પૌવા.
તો બટેકા પૌવા છે, તમને કાંઈ ઘટે નહીં, બટેકા પૌવા બનાવ્યા છે મારા ભાઈ. એમ જો જિજ્ઞેશભાઈ છે આપણે ને ડુંગળી નીંદતા હતા ને આપણે હાથ કિલો થોડોક નાસ્તો થઈ જાય. હું સાચું છે, લીંબુ નાખવાનું જ હોય ને મળે મળે.
તમને ખબર હે વાગી ગયા છે છ વાગ્યા અને છ વાગ્યા સમજો લે બટેકા પૌવા ખાવાની મજા તો આવે. દી આથમ તો હોય પણ હજી નહીં થાય છે ગોપાલી છે. વાદળા જેવું એટલે દેખાય છે નહીં. સકાવો સકાવો વાટકામ લઈને ગોપાલ લીંબુ નીશુ માથે
ગોપાલ કે હું બધી ખાઈ જાય.
બધી ખાઈ જાય. અમારે શું ખાવું ગાજી ને ખાઈ જાવ કઈ ઘટે નહીં. બટેકા પૌવા બનાવ્યા છે, મીઠો લીમડો, ડુંગળી, ટમેટા, મરચાં, બટેકા. ચાલો આપણે બટેકા પૌવા ખાઈ લેવી. જો આપણે બટાકા પૌવા ખાઈ લીધા ને ગોપાલ વારી ખાઈ કાંઈ કાંઈ ખાય એ તો મોટા બે છે, કાંઈ કાંઈ ખાઈને બીક જાય. વારી ખાઈ કાંઈ અત્યારે વાહે વાહે તો એટલે કાંઈ કાંઈ ખાઈને નાખી દીધા. નુકસાન કરે ફોન એટલે ફેરો ને એવું થયું. ફોન એટલે ફેરો ને કાંઈ કાંઈ સમજી મોટા નહીં વાંચે મેં કીધું વાહે વારો એવું થયું.
એમ જ થયું તું.
ગમે ના વાહે તો તમને ખબર છે. વરસાદ જો આયલો આવે છે એવું લાગે છે મને તો. ગોપાલ ડુંગળી જો મસ્ત દેખાવ આવે છે. હવે નીંદાઈ ગઈ.
હાલો ફાઇનલી આપણે સોમનાથ કાલ કા પમદી જાશું.
સાંજે મેળા બેસ્યું કા આવે.
આજ જ નક્કી નહીં, વરસાદ ન આવે તો જાશું.
હવે મેળાનું સગડોળ ચાલુ થઈ ગયા છે. સગડોળ ચાલુ હતા ને હેટે બેઠે માથે, હવે સાંજે ચાલુ થઈ જાય. કા ગોપાલ તું ત્યાં ગયો તો મેળા તો ખબર હોય
હા
ફૂલ બાકાજી, ફૂલ બાકાજી, ફૂલ બાકાજી.
ફૂલ બાકાજી કા આખી રાત મેળો ચાલુ હોય. હવે તો એટલે આમ બાર એક બે વાગે લગન હોય કાજી ને બે વાગે લગન હોય. સગડોળ ને હતી હતી આડાવડા આડા હુડકા બુડકા હતું ચાલુ થઈ ગયું હે. મોત નો કોલ હતો ત્યાં ગોપાલ.
હા, એ સરસ હતો.
ચાલો હું ગોપાલ તો બે ઘડી કઈ ધાવા માથે બેસીશું. ફાઇનલી મિત્રો જો આપણા ધાવા માથે બેઠા છે ને હાથને પછી થઈ ગયા છે ને જો હમણાં થોડુંક ઝરમર આવ્યું હતું તે હેઠળ વેચ્યું પાછા ઘડીક માથે બે આવ્યા. અત્યારે જો વાદળા રમર માટે જાય છે ને એક નંબર વ્યૂ આવે જો તમે. ગોપાલે છે આપણે રે પણ હું તો છે હુઈ ગયો તો હું જો કાણે ગયો હો સુઈ ગયો ખબર નહીં હોય પાસે નક્કી એક પાટો ખબર હવે હું તો હોય ગોપાલ બોલો ચાલુ કર્યો એટલે હુઈ જાય ને બેઠો તો ના. જો બાકી આ સાઈડે વરસાદ છે એટલે આમ આથી લાગે વરસાદ છે પણ અહીંયા આવે ને કા ફૂટ ફૂટ થઈ જાય હમણાં એવું લાગે ગોપાલ.
ને આ વરસાદ તો ઊંડો આવે ને એટલે કે વાદળું ખાલી થઈ જાય, ખાલી સાટ નાખતો જાય.
જો આ ઊંડો છે એવું. હા અહીંયા ખાલી હમણાં હાવ જમીને સાંટા ન એવા ઝરમર ગયું ને પછી આમ વયું ગયું, પછી ખાલી થઈ ગયું તો પાછા વાદળા બીજા ચાલુ થશે તો વાદળા જાય છે રમ રમાટે નથી કે કાક ઈ કંઈક ભેગા થઈ જાય ને ગાય.
આ હદે જાતા ક્યાં હશે વાદળા? આ બધા ભેગા થઈ જતા.
હા ઈ જો આમ દઈને પછી એની પાસે વધુ વરસાદ પડે. હું ઊંડો આમ છે ઝાઝો જો આ છે આ આ પટ્ટો છે મોરનો પાછા વાદળા નીકળ્યા.
ઈ જો આ પટો હે.
હું તે વિવિધ વાડ જાવે.
હા ભૈયા,
ચાલો આપણે હેઠા વ્યા જઈએ ને વ્લોગ હવે અહીંયા પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા નવા વ્લોગમાં. અહીંયા તમે સબસ્ક્રાઈબ નથી કરી તો કાંઈ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો મળીશું બીજા વ્લોગમાં.
લાઈક કરી નાખો.